એક અજાણી અને વિકટ ધરતી પર એલી નામનો એક દ્રઢસંકલ્પી યુવાન કલાકાર જાય છે. એક પાર્કની બેન્ચ પર બેસીને એલી એની ખુશીના દ્રશ્યોની આકૃતિ બનાવે છે. એક દિવસ એલીની મુલાકાત એક રહસ્યમય સંવાદક વિક્ટર સાથે થાય છે અને તે બંને ગાઢ મિત્રો બને છે. એલી એ પાર્કની બેન્ચ પર બેસી જાય છે. એના મનના તરંગો ફરી એ ધરતી પર ફેલાય છે. એલીનું મન વૃક્ષોથી ઘેરાયેલા પાર્ક જેવી શાંતિ અનુભવે છે. એલી સ્થિરતા અને એક એવી દ્રષ્ટિથી નમ્રતાથી ભરેલી કહાણી શોધી લે છે અને પોતાની સ્કેચોને બદલાવી નાખે છે. વિક્ટર એલીને જીવનના પથ્થર જેવા તફસીલોમાંથી તે એક અવિસ્મરણીય કૃતિ સર્જવાની પ્રેરણા આપે છે.